જોજો સામે જોઈને. હા, હવે ચેક કરો જો. એ હે
અને પકડી જાવ તો લેવા ચાર હજાર રૂપિયા.
પકડી દે લે. એને ત્રણ મહિના થયા છે. ત્રણ મહિનામાં જો ઢગલો કુપોષિત થઈ ગયો આવ એક ફ્રેમની અંદર હો, ચારે ચાર.
આને બહુ ઉતાવળ.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે. અને જો શૂટિંગમાં આવું હોય તો ઊભી થઈ ગઈ. હવે ધીમે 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 રૂપ વધારતી જાય રહ્યો. જોજો સામે જોઈને. હા, હવે ચેક કરો જો રૂપાલી સારી જાય છે ને. હા હા, જો હવે જો હજી પણ જેમ જેમ મોટી થશે ને તેમ તેમ છે રૂપ આમ ખુલતો આવશે. જો કેવી વાલી વાલી લાગે નહીં, જાણે અહીંયા ને અહીંયા બેઠા રહીએ એની પાસે. પણ અહીંયા પાસે બેઠા રહીએ તો આપણું બધું કામ અટકી જાય. એટલે એ જ્યારે ફ્રી હોય ત્યારે એવું બધું થોડી વાર લાડ લડાવી લેવાના, બાકી નહીં. આને કલર બદલ્યો હવે ધોરીના શેઠે. એ હું તમને બતાવું. જો પેલા હે વ્હાઈટ વધારે તો આ તો જો અહીંયાથી દેખાય છે, પણ પેલા આ વ્હાઈટ વધારે હતો, હવે થોડો થોડો જો ઉપરથી મૂંજડો થઈ ગયો. વ્હાઈટ અને બ્લેકનું કોમ્બિનેશન. હવે જો કેમ લાગે હે, મસ્ત ને? બાકી તો બધી આ છે જ અહીંયા હોય તે. અને આ જો બંસરી હવે હે વરાકે વરી ગયો. આઠ તારીખે એને નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ જાય. આજ કેટલી થઈ? ઓગણત્રીસ. તો તો વાર છે હજી, વીસેક દિવસની વાર છે વિયામાં. બાકી આપણી ગૌશાળા છે હવે તો હમણાં કોઈ વિયા છે નહીં, લગભગ બે ત્રણ મહિના સુધી કોઈ નહીં વિયાય, એટલે હમણાં હાવ શાંતિ. બાકી બીજું તો કાંઈ છે નહીં અત્યારે અહીંયા. અને હવે જાય પાંજરાપુર, પાંજરાપુર જઈ અને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો આપણે સવારના આપણા ઘરેથી નીકળ્યા અને પછી ગયા હતા પાંજરાપુર. અને પાંજરાપુર આજે કંઈ નવું કામ હતું નહીં. અને જે યા જો કેસરની વાછડી યા આપણે બોલાવે અહીંયા આવ્યા ને, એટલે તને હમણાં બારે કાઢું હો.
ઉદાહરણ ખોદો.
એને હું અંદર મજા નહીં આવતી, કેમ નહીં છોડવા દીધી? અમે ને આરામ આરામથી છોડે.
એ મારા પાસે નહીં જવા દેતી.
હાથમાં રાંધવા લઈને ફરો પછી ક્યાં છે પાસે આવવા દે. એને અંદર પૂરી નાખ, પછી હું નીણ લેતા હું નીણ પછી હાલો ને એકવાર ચેક કરીએ. અને જે હું પાંજરાપુરની વાત કરતો, પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં. જે આપણે બે ઓપરેશન કર્યા છે એને આજે ડ્રેસિંગ કર્યું ને એ જ. તો આ શું છે? ગળ આવી ગયો, ગળ. આની અંદર હક ના થાય હક. કેમ તને મજા નહીં આવતી અંદર? હે હા, તને હમણાં થોડી વાર હું બહાર કાઢી હો. પછી આ બધા શું કરે? હાકો હાકો પાડી રે ને પાડી તોફાની. યે હાલ હાલ હાલ. લગભગ અઠવાડિયે દસ દિવસ પછી આજે છે ને ખોર ખાવા માટે બારે લીધી હતી. ભડકે બારીને પણ પાછી તો આ બધા કેમ ઊભા હેલા? પાણી પૂરું થઈ ગયું ને. કેસરનું લમણું તો આમણે જ રહ્યો એ ક્યારે દરવાજો ખુલે ને હું મારી વાસળી પાસે જાઉં. હા કેસર, તું અહીંયા આવ્યો ત્યારે ઊભા કર્યા હતા કે થઈ ગયા હતા?
બસ બસ
એમ કેમ બધા ઊભા છે અત્યારે? તમારે શું વિચાર છે?
પકડવાનું
એમ
શાંતિથી બાજુમાં જાઉં, પકડાઈ જાય
એટલે કેમ લૂલી થઈ ગઈ કે એમ જ હાલે? ના ના બરાબર છે.
એમાં ચાલે.
થોડું એકાદું ડગલું એવું લીધું ને એટલે આપણે હું લાગી લૂલી થઈ ગઈ, પણ ના દિવાળી ઉપર પહેરાય તો યાદ છે ને. કેસર ગઈ, કેસર ગઈ, દરવાજાને ધક્કો દીધો ને એટલે ખુલી જવાનું. હાલ તો આમ કેસર તાજી વી ને ગાય ત્યારે થોડાક દી તો એ ઘણી માથાકૂટ રહે, કારણ કે આને તો આપણે આડવા નહીં મૂકતા, અહીંયા ને અહીંયા જ હોય છે. પણ છતાં શું છે કે આ બધું તોડીને બહાર નીકળવાની બીક ઘણી લાગે. તીર્થભાઈ જો ઘોડી પર બે હું છે, પણ એમ ઘોડી થોડી પકડવા દે. શું કરે જોઈએ. હાલો એ હે
અને પકડી જાવ તો લેવા ચાર હજાર રૂપિયા.
પકડી દે લે. તો તીર્થભાઈનો જ નહીં મેળ પડે, ઘોડી પકડવા જ નહીં દેતી એને. તો આપણે હાલો નીણ લેતા આવીએ, કારણ કે ટાઈમ ખોટો પાસ કરશું ને તો આપણે મોડું થશે. એટલે આ બધાને હમણાં પાછળ જવા દે. યે યે કેમ જવાની ઈચ્છા નહીં કે શું આ બધાને? હલે ભેરવી આ તીર્થ શું જવાનું ભડકાવે ને? તીર્થ રેવા દે ને.
ના નહીં પકડ્યું તો આ બધાને ઢોકલી રાખ હાલ પાછળ, હું નીણ લેતો હું. હાલો તો હવે આ તીર્થભાઈ લઈ જાય બધાને પાછળ ને આપણે એકવારની નીણ નાખી દઈએ. નીણ નાખીને પછી આ બધાને જોઈ લે, એકવાર ચેક કરાવી દઉં તમને. અને પછી આપણે બધા વાછરડાને બહાર કાઢીને બધાને ભેગા આજે જોવાના છે, ચારે ચાર વાછડીઓને. ના મેળ આવે ના રેવા દે, વિફર છે ને વાહે લગાડી જશે. હવે મિત્રો ઉનાળાની આમ અસર થોડી થોડી લાગ્યો, કારણ કે ત્રણ ભારી કટ્ટી નાખીને આમ ગરમી એવી થઈ કે તમે વાત છોડી દો. રાતે હે આમ થોડી થોડી ઠંડી હોય, નહીં હવે તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. આવા દે તીર્થ. કમ્પ્લેટ નીણ થઈ ગઈ છે, અહીંયા તમે ચેક કરો. એક વારના તો આવતા રહ્યા હતા તીર્થથી, અહીંયા સુધી પહોંચીએ, અહીંયાથી પાછા લઈ ગયો. ઝપાટો ઝપાટો ઝપાટો, હા લાલ લાલ લાલ, આપણે બોલાવે આયા હો જો હો, આપણે બોલાવે આયા હો. હા લોહી એટલું વધી ગયું કે દોડી નહીં શકતા એલા. હે એટલું લોહી વધી ગયું કે નહીં? કેમ તને કેમ હા ચડ્યો?
થોડી ના એટલે
હા હા તો હાલો અહીંયા પાછળના વાળાનું બધું બપોરનું કામ થઈ ગયું છે એકદમ ઓકે. અને આપણે આ નીણ નાખતા હતા ને ત્યારે એક વસ્તુ આપણે નોટિસ કરી, એ હમણાં તમને હું બતાવું. એકવાર આ દરવાજો વ્યવસ્થિત બંધ કરી નાખું અને પછી આપણે ત્યાં જઈએ અને જોઈએ. તો આપણે દરવાજો કરી નાખ્યો બંધ અને ગાયો બધી ખાવા માંડી કટી. અને હવે હું તમને વાત કરું જે હું મેં તમને હમણાં વાત કરી ને એ જ, અને એ વાત છે કટ્ટીની. કટ્ટીનો ઢગલો તમને ખબર છે ને, આપણે કેવડો મોટો ઢગલો કરાયો હતો. અરે કેસરની વાસળી છે ને એ આપણે અહીંયા આવીએ ને એટલે રાડું દે રાડું દે, શું છે ભગવાન જાણે. અરે કટ્ટીનો ઢગલો જોયો હતો ને તમે, એ રે ઢગલો લગભગ સમજો ને ચાલીસથી પિસ્તાલીસ ટકા જેટલી છે કટ્ટી ખવાઈ ગઈ છે. હજી તો દિવાળીમાં જ આપણે દિવાળી પછી આમ તો બધી ખરીદી ચાલુ કરી હતી. અને સમજો ને આ પહેલો મહિનો, ત્રણ મહિના થયા છે, ત્રણ મહિનામાં જો ઢગલો કુપોષિત થઈ ગયો. આવ અહીંયા સુધી હતો, અહીંયાથી સમજો ને આટલું આ દસ ફૂટ ખવાઈ ગયું. શું લાગે તમને દિવાળી સુધી હાલશે કે નહીં આવતી દિવાળી? આ પ્રમાણે તો સમજો ને કે છ સાત મહિનામાં જ પૂરો થઈ જાય છે, નહીંતર કેવડો મોટો ઢગલો કરાયો હતો. થઈ ગયું પૂરું બધું. હે તીર્થભાઈ, દિવાળી આંબી જશે? હે હાલો આજે તો બધા ચાર ચાર વાછડીઓને હે બારે કાઢો અને વ્યવસ્થિત બતાવીએ આપણે ભેગ્યું.
માને કાઢ દો.
હું અહીં કાઢ નાખું, આને ઘણી ઉતાવળ છે. હે લાડકી, લોક તો જો હેવી પણ
કુંજલ કુંજલ, હાલ હાલ હાલ, મંજરી મંજરી,
આ બીજો લોક આપણે ભૂલી ગયા હતા.
હાલ હાલ હાલ
હાલો, શું રાડા રાડ થયા છો તમે? હે,
હાલ મંજરી,
એ બધી શું બહાર આવવાનો શોખ છે?
હાલ
આમ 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 જોઈએ તારે સાથીદારો સાથે. હાલો હાલો હાલો, સાથીદારોને મળો, સાથીદારોને મળો.
હાલ.
હા, એલા કુંજલ જેવડી તો છે આ વાસળી એલા.
હમ એ તો કોણ
હે, આમ આમ મળ મળ, બધાને મળ. આજે જો બધાને ભેગા કર્યા હો, પાંચે પાંચને. વાસળો થોડો મોટો છે, આ બધો એક લોટ. હે, તને શું રાડે રાડ થઈ હતી તું? શું હું જે હે એવું જા રમ હવે.
બહુ તોડ રાડું થાય પાડતી હા.
હં અરે મંજરી હે ને કમ્પ્લીટ ખાવા માંડી હો. લઈ જાય લઈ જાય, પડી ગયા પડી ગયા પડી ગયા. જો મંજરી કમ્પ્લીટ ખાય, કમ્પ્લીટ.
આનાથી વધારે ખાઈ.
હમ સ્માર્ટ છે, સ્માર્ટ.
મંજરી
આને હજી અમારે રાખવું પડે મૂછ્યું.
ધૂળ ખાઈએ.
આને તો ચેક કરો તમે કેમ પણ જો.
આનું હવે નામ પાડું હું રૂપા કા પાડું, રૂપા કા નામ પાડવાનું.
હે રૂપા કા પારું
હમ
પાડી દો, પાડી દો તો. હે, પાડી દો.
મને તો રૂપા સારું લાગે. તમને?
એમ ભેગા કરીને બધાને શું અલગ અલગ રાખે છે? ઘણા દિવસે ભેગા કર્યા છે, મળ્યા છે બધા.
હાલ
ના, અહીંયા જ નહીં થાય. આવે આવે પાછળ પાછળ ના થાય ભેગા તીર્થ.
હાલ
એક વાર એમ ન કરતા, આમ દોડાવે ને તો થશે ભેગા. દોડાવે એક વાર ભેગા કરીને.
મંજરી દોડાય ને એટલે બધા મંજરી પાછળ જાય.
હા, બસ એમ કર. દોડા દોડા, થયા ભેગા. જો થયા, હવે થયા બાકી હો. ચારે ચાર આપણી વાછડીઓ
આ નહીં થતી.
તો એક ફ્રેમની અંદર હો, ચારે ચાર.
આને બહુ ઉતાવળ.
તો આપણે આ બધાને બહાર કાઢ્યા હતા ને, એકાદો ફોટો પાડો તો સારો, પણ આ બધા શું છે ખબર, આમ સમજ્યા જ નહીં કોઈ વાતે. ધનકા હે ને તીર્થ ઘડીક આમ દોડ્યો ને આમ દોડ્યો ને તરસો થઈ ગયો, પણ ના મેળાયો. પછી આને એની જગ્યાએ, આ બધાને એની જગ્યાએ, કેમ ન ઊભા ને શાંતિથી? હે હા ચડી આવ્યો લાગે. હાલો હાલો તો હવે જાય કરે, કારણ કે એ તો વળી કાલ જોશું, જો ફોટો વ્યવસ્થિત પડે તો આપણે ચારે ચાર વાસળીને એકસાથે ફોટો પાડવો હતો, પણ વ્યવસ્થિત ઊભા ના રહ્યા, જેવા તેવા બે ફોટા પડ્યા છે. પણ હવે કાલ મહેનત કરશું બરાબર ફોટા પાડવા માટે. અને હવે જાય ઘરે, ઘરે જઈને જમી લઈએ. તો મિત્રો બપોરેથી અત્યારે સીધા સાંજે મળ્યા છે, આવી ગયા છે સીધા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આપણે પહોંચ્યા છે, ચેતનભાઈ હવે આવી ગયા છે, તો એણે ખાંડ બનાવી નાખી છે. અને આ ઢીંગલાનું બસ હવે થોડી વારની અંદર ધવરાવાના છે આ બધાને, એને આની અંદર છે એને એને એ બધા ધાવતા હોય ને આપણે મોજ આવે બાકી. તો બસ હવે એ બધું કામ કરવાનું છે, તો કરવા માંડીએ બધું ફટાફટ. ગાયોને એકવારની અંદર લેવી પડશે ભાઈ. ખાંડ લગભગ લગભગ બની ગયા છે, થોડાક રહ્યા છે એ ફરી બનાવશું. અને આજનો વિડીયો મને એવું લાગે છે કે ઘણો બધો લોંગ થઈ ગયો છે, હજી એડિટ કર્યો નથી પણ એવું લાગે છે કે થઈ ગયો છે. તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું, કારણ કે હવે નવું કાંઈ કામ છે નહીં. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.